Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરી Ratalu stuff corn ball recipe, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, જેને ટોમેટો કેચઅપ કે તીખી ગ્રીન ચટણી સાથે સ્ટાર્ટર કે સ્નેક્સમાં સર્વ કરી શકો છો. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમ ઓન કરી સ્ટીમરમાં પાંચ મિનિટ પહેલાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું. અહીંયા મેં ત્રણસો ગ્રામ રતાળુ પાણીથી સારી રીતે ધોઈ કપડાથી લૂછીને લીધું છે. રતાળુની છાલ કાઢી આ રીતે મોટા ટુકડા કટ કર્યા છે. સ્ટીમરમાં પ્લેટ મૂકી કટ કરેલું રતાળુ મૂકીએ. કવર કરી પંદરથી વીસ મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દઈએ. રતાળુ સ્ટીમ થાય ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરીશું. એક કપ ફ્રેશ લીલા વટાણા લીધા છે. ચીલી કટરમાં કટ કરી લઈએ. ગેસની ફ્લેમ ઓન કરી પેનમાં એક ટેબલસ્પૂન શીંગ તેલ. તેલ હલકું ગરમ થાય ત્યારે અડધી ટીસ્પૂન કરતાં થોડી ઓછી હિંગ, સાથે ક્રશ કરેલા વટાણા. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર થોડીવાર માટે સાંતળી લઈએ. સાથે એક ટીસ્પૂન ખાંડ, એક પિંચ જેટલા બેકિંગ સોડા એડ કરી મિક્સ કરીશું. સાથે ત્રણથી ચાર તીખા લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો ચીલી કટરમાં કટ કરીને લીધા છે. સ્વાદ અનુસાર મીઠું, સાથે એક ટીસ્પૂન ચાટ મસાલો પાવડર, એક ટેબલસ્પૂન શેકેલું જીરું પાવડર, સાથે એક ટીસ્પૂન ગરમ મસાલો પાવડર, એક ટીસ્પૂન ધાણા પાવડર એડ કરી મિક્સ કરીશું. મસાલાને પણ થોડીવાર માટે સાંતળી લઈએ. એકાદ મિનિટ પછી એક ચોથાઈ કપ ફ્રેશ અમેરિકન મકાઈના દાણા, જેને એક પિંચ જેટલી હળદર, એક ટીસ્પૂન ખાંડ સાથે બોઇલ કરીને લીધા છે, મિક્સ કરીશું. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીશું. એક ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરીને મિક્સ કરીએ. સાથે બે ચીઝના ક્યુબ ગ્રેટ કરીશું.
મિક્સ કરીએ. મિક્સ થાય ત્યારે હાથથી અટકી શકાય તેટલું ઠંડુ થવા માટે સાઈડ પર રાખીશું. વીસ મિનિટ પછી રતાળુ સ્ટીમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરીએ. પ્લેટમાં લઈ ઠંડુ થવા દઈએ. રતાળુ ઠંડુ થાય ત્યારે ગ્રેટ કરીએ. મેશ નથી કરવાનું. તેમાં બે ટેબલસ્પૂન કોર્નફ્લોર સાથે સ્વાદ અનુસાર મીઠું મિક્સ કરીશું. આ રીતે તૈયાર થયેલો ડો સાઈડ પર રાખીએ. કોર્નફ્લોર વધારે નથી લેવાનો, બાઇન્ડિંગ આવે તેટલો જ લઈશું. સ્ટફિંગ હાથથી અટકી શકાય તેટલું ઠંડુ થઈ ગયું છે. મિક્સ કરીએ. થોડું મિશ્રણ લઈ આ રીતે નાની સાઇઝના બોલ તૈયાર કરીએ. આ રીતે બધા બોલ્સ તૈયાર છે. રતાળુના ડોમાંથી થોડો ડો લઈ લુઓ બનાવીશું. હાથની મદદથી થેપી પાતળી પૂરી તૈયાર કરી પૂરીમાં વચ્ચે સ્ટફિંગનો બોલ મૂકીશું. આ રીતે કવર કરી બોલ બનાવીએ. આ રીતે બધા બોલ્સ તૈયાર છે. બોલમાં બે ટેબલસ્પૂન મેંદો સાથે બે ટેબલસ્પૂન કોર્નફ્લોર લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું સાથે એક ટીસ્પૂન મરી પાવડર મિક્સ કરીએ. થોડું થોડું પાણી એડ કરતા જઈ મીડિયમ થીક સ્લરી તૈયાર કરીશું. આ રીતે તૈયાર થશે. તૈયાર કરેલ રતાળુ કોર્ન સ્ટફ બોલ સ્લરીમાં ડીપ કરી ફોર્ક પર લઈ બ્રેડ ક્રમ્સથી કોટ કરીએ. બ્રેડ ક્રમ્સનો વીડિયો ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલો છે, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ચેક કરી શકો છો. ગેસની ફ્લેમ ઓન કરી હેવી બોટમ પેનમાં ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર શિંગતેલ ગરમ કરવા રાખી દીધું છે. રતાળુ કોર્ન સ્ટફ બોલ્સ બ્રેડ ક્રમ્સથી કોટ કરી લીધા છે, ફ્રાય કરીશું. તેલ મીડિયમ ગરમ થાય ત્યારે આ રીતે મૂકીશું. એકાદ મિનિટ પછી આ રીતે ફેરવતા જઈ ફ્રાય કરીએ. થોડી વારમાં ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તેલમાંથી બહાર લઈ લઈએ. તેવી જ રીતે બાકી રહેલા બોલ્સ ફ્રાય કરી લઈએ. જો તમારે રતાળુ સ્ટફ કોર્ન બોલ સ્ટાર્ટરમાં સર્વ કરવા હોય તો આનાથી અડધા એટલે કે નાની સાઇઝમાં બનાવી શકો છો. ગરમા ગરમ Ratalu stuff corn ball serving માટે તૈયાર છે, તો સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે Ratalu stuff corn balls recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.